વિજ્ઞાનીઓએ ચંદ્ર પર એક ગુફા હોવાની પુષ્ટિ કરી છે. આ ગુફા એ સ્થાનથી દૂર નથી જ્યાં 55 વર્ષ પહેલા નીલ આર્મસ્ટ્રોંગ અને બઝ એલ્ડ્રિન લેન્ડ થયા હતા. વિજ્ઞાનીઓએ જણાવ્યું, ત્યાં સેંકડો બીજી ગુફા હોઈ શકે છે જેમાં ભવિષ્યમાં અંતરિક્ષ યાત્રી આશ્રય લઈ શકે છે. તો ઇતાલવી વિજ્ઞાનીઓના નેતૃત્વમાં એક ટીમ સોમવારે જણાવ્યું હતું કે ચંદ્ર પર એક મોટી ગુફા હોવાના પુરાવા મળ્યા છે. તે એપોલો 11 લેન્ડિંગથી માત્ર 250 માઇલ દૂર સી ઓફ ટ્રેન્ક્વિલિટીમાં સ્થિત છે. આ ખાડો ત્યાં શોધવામાં આવેલા 200થી વધુ અન્ય ખાડાઓની જેમ લાવા ટ્યુબના ઘસી જવાથી બન્યો હતો. સંશોધકોએ નાસાના લુનર રિકોનિસન્સ ઓર્બિટર દ્વારા રડાર માપનું વિશ્લેષણ કર્યું અને પૃથ્વી પર લાવા ટ્યુબો સાથે પરિણામોની તુલના કરી. તેમના તારણો નેચર એસ્ટ્રોનોમી પત્રિકામાં પ્રકાશિત થયા છે. આ માટે રિસર્ચ ટીમે નાસાના લુનર રિકોનિસન્સ ઓર્બિટર દ્વારા એકત્રિત રડાર ડેટાનું વિશ્લેષણ કર્યું હતું. તારણો દર્શાવે છે કે મેર ટ્રેન્ક્વિલિટી ક્રેટર ચંદ્ર પર સૌથી ઊંડો જાણીતો ખાડો છે, જે લગભગ 45 મીટર પહોળો અને 80 મીટર લાંબી ગુફા તરફ જાય છે. આ ગુફા, જે ચંદ્રની સપાટીથી લગભગ 150 મીટર નીચે સ્થિત છે, તે ક્ષેત્રફળમાં લગભગ 14 ટેનિસ કોર્ટ સમાન છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.